સો હેલો મિત્રો, સરસ મજાની જગ્યા તમારા માટે લઈને આવ્યો છું ને આપણે આવી ગયા છીએ સરસ રજવાડી બેઠક. તમે જુઓ, આ હા હા હા, ગરમા ગરમ બાજરાના રોટલા ને ગામડાની મોજ તમે જો માણવી હોય ને તો આ રેસ્ટોરન્ટ તમારા માટે જ છે. લાઈવ બાજરાના રોટલા ને ગામડાનો માહોલ તમને જો આ જગ્યાએ મળી જશે. રજવાડી બેઠક છે એટલે કાંઈ ઘટવાનું જ નથી. આપણે ભારતીય સંસ્કૃતિ જાળવી રાખેલી છે અને ચોક્કસથી આપણે આ રેસ્ટોરન્ટમાં જઈને આનંદ માણવો જોઈએ. ખાસ કરીને મિત્રો તમને એક ઝલક દેખાડી દઉં. હા હા, માટીના વાસણની અંદર શું શું વસ્તુ આવે છે અને આપણે આજની થાળીમાં શું હતું એ બધું હું તમને આગળ ચોક્કસ વિડીયોમાં જણાવીશ. અને શું પ્રાઇઝમાં મળે છે, અનલિમિટેડ છે અને કેટલી પ્રાઇઝમાં છે એ પણ હું તમને ચોક્કસથી આગળ વિડીયોમાં જણાવવાનો છું. video બિલકુલ સ્કીપ ના કરતા, ચોક્કસથી મજા આવશે. કઈ જગ્યાએ એવી તમને કહી દઉં, ગ્રીન વિલા ફાર્મ કરીને છે, સમરસ હોસ્ટેલ છે, ખીજડીયા બાયપાસ પાસે, jamnagar રાજકોટ હાઈવે ઉપર જ આ સરસ રેસ્ટોરન્ટ ઓપન થઈ છે. ને દેશી આંગણ છે એટલે ભાઈ ભાઈ ગામડાની મોજ, ગાડા બાડા છે ભાઈ, મોજ પડી જવાની છે. વિશાળ રેન્જની અંદર ફેલાયેલી છે આ રેસ્ટોરન્ટ. તમારે જે તે બાળકોને લઈને જાશો એમને પણ ફૂલ મોજ પડી જવાની છે માલા. હા હા હા, જુઓ નિહાળો, મોજે દરિયા છે. ચોક્કસથી તમે તો ખુશ થઈ જ જવાના છો, તમારા બાળકોને ફૂલી આનંદ આવવાનો છે. સાથે સાથે નાઇટમાં તમે જાશો એટલે નજારાની કંઈક વાત જ અલગ છે. ચાલો હું તમને એક ઝલક દેખાડી દઉં. આ બે દરબારને આપણું સ્વાગત કરવા હાટું જ રાખેલા લાગે છે. <laughs> હવે જો નજારો હું તમને એક કેમેરો ફેરવીને દેખાડું. હા હા, સરસ મજાનો ખલખલ કરતો પાણીનો અવાજ અને સુંદર દ્રશ્ય. વાહ રે વાહ, હજી સરસ મજાનું ઝરણું વહી રહ્યું છે ને. નાઇટના તો આ આખી વાત જ અલગ છે. આગળ ચાલો તમને એક સરસ મજાની વસ્તુ દેખાડું. સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ છે મિત્રો. આ જગ્યાએ તમે ફોટો ખીચ્યા વગર રહેવાના નથી, એ ટાઈપનું તો મનમોહક દ્રશ્ય છે. રાધા કૃષ્ણજી, વાહ અરે વાહ. અને શાંત વાતાવરણની અંદર આ વસ્તુ ફેલાયેલી છે ને મજા પડી જશે તમે જો એકવાર આ જગ્યાએ જાશો.
ને આ કંઈક નવું લઈને આવ્યા છે. રજવાડી બેઠક તો ઠીક છે, પણ સાથે સાથે આપણે રાજસ્થાની બેઠક પણ લઈને આવ્યા છે. એટલે આ જગ્યાએ એક નહીં બે બે ટાઈપનું તમને નવી મોજ મળવા મળવાની છે. હા હા હા, ઢોલી બોલ્યો ઢારેલો હતો અને મોજ પડી ગઈ હતી. સાથે સાથે એસી સરસ મજાની રેસ્ટોરન્ટ પણ છે, જેને બહાર કુદરતી માહોલનો આનંદ માણવો એના માટે પણ છે ને એસીનો આનંદ માણવો હોય એના માટે પણ સરસ મજાની રેસ્ટોરન્ટ ને સરસ સ્ટાફ પણ છે. સુંદરમય દ્રશ્યો ઘણી બધી દિવાલોમાં ચિતરેલા છે. મોટો બધો પાર્ટી પ્લોટ પણ છે અને બેન્ક્વેટ હોલ પણ છે. અહીંયા જો તમે તમારા સારા પ્રસંગ ને ઘણી બધી પબ્લિક લઈને આવશો ને તો પણ આની અંદર કવર થઈ જશે. ને સાથે સાથે મિત્રો, વિશાળ રેન્જમાં ફેલાયેલું આ રેસ્ટોરન્ટ ચોક્કસથી આવવું જોઈએ. મોકટેલ પેન્ટ્રી પણ છે અને મિત્રો ખૂબ જ મોજ પડી જવાની છે. તો video બિલકુલ સ્કીપ ના કરતા. ચાલો હું અને તમે સાથે મળીને video હવે સ્ટાર્ટ કરીએ.
સો હેલો, હાય, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? મજામાં? મિત્રો, હું છું આપનો હોસ્ટ એન્ડ દોસ્ત Koonjan Chavda અને આપ સૌનું સ્વાગત છે મારી અને તમારી એટલે કે આપણી આ સરસ મજાની ચેનલમાં. ઓલરેડી ટ્રેલરમાં તમે બધું જોઈ લીધું છે. મોજ પડી જાય એવી સરસ મજાની જગ્યા તમારા માટે લઈને આવ્યો છું. ખાસ કરીને તમને દેખાડી દઉં, આપણે આવી ગયા છીએ દેશી આંગણમાં, સરસ મજાની દેશી માહોલની અંદર દેશી મોજ કરવા માટે. તો વધારે મોડું ના કરીએ, અંદર ચાલીએ, એમના ઓનરને મળીએ અને હું અને તમે સાથે મળીને મોજ કરીએ. સો દર્શક મિત્રો, સરસ મજાની દેશી આંગણની થાળીને આપણે એન્જોય કરવા માટે આવ્યા છીએ. સૌપ્રથમ તો આપણે મોટાભાઈ પાસેથી જાણી લેશે આજના મેન્યુમાં શું છે.
ચાર જાતના શાક, રોટલા, રોટલી, પરોઠા, સલાડ, જાંબુ, માખણ, ગોળ, કઢી, ખીચડી, બધું અનલિમિટેડ અને સાથે સ્વીટ.
ઓહો, બરોબર, હા, બરોબર, ઓકે, બરોબર, હા, આ બધું અનલિમિટેડ ને સ્વીટ પણ આપો છો. અને સાથે સાથે મેં જોયું સરસ મજાની થાળી તો છે આપણે, એની અંદર પંજાબી શાક પણ છે, પનીર ટીકા,
હા, પનીર ટીકા સબ્જી, ત્રણ ગુજરાતી શાક, એક પંજાબી.
અચ્છા બરોબર. ને આ બધું કેટલા રૂપિયામાં અનલિમિટેડ?
એકસો નવ્વાણું.
શું વાત કરો છો? ફક્ત ને ફક્ત મિત્રો એકસો નવ્વાણું રૂપિયાની અંદર આટલું સરસ મજાનું જમવાનું જમવું છે. તો હાલો આપણે ભેગા મળીને મોજ કરીએ. સૌપ્રથમ મોટા ભાઈ, આપણે આમાંથી મારે ટેસ્ટ કરવું હોય શું ટ્રાય કરવું જોઈએ?
સેવ ટમેટા.
સેવ ટમાટર. ને એમાંય ભાઈ આપણે કાઠિયાવાડી જગ્યાએ ટ્રાય કરતા હોય તો સેવ ટમેટા તો ભાઈ આપણા ફેમસ સરસ મજાના ફેવરિટ છે. ચાલો આને ટ્રાય કરી લઈએ. ને સરસ મજાના બાજરાના રોટલા સાથે ટ્રાય કરશી ભાઈ સેવ ટમાટર. જે ટાઈપનું નામ રાખ્યું છે desi angan, એ ટાઈપનો તમને અહીંયા આવશો એ ચોક્કસથી ટેસ્ટ પણ મળી રહેશે. સાથે સાથે ખાસ કરીને ઊંધિયું લાગે છે સાહેબ, ઊંધિયાનું પણ ટ્રાય કરી લઈએ આપણે.
હા,
સરસ મજાની ગરમા ગરમ રોટલી સાથે જમવાનું ઘર જેવું છે, દેશી માહોલ છે. ટ્રેલરમાં તમે બધું જોઈ લીધું છે. કઢી છે, ખીચડી છે, બે ત્રણ જાતના શાક છે, પંજાબી શાકના જે અસિક છે એ છે, અને ખાસ કરીને
માખણ.
માખણ પણ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો સરસ મજાની થાળી છે. બધું જમવા જઈશ તો video ઘણો મોટો થઈ જશે. એક જ વાત તમને કહીશ કે ભાઈ ઘર જેવું જમવાનું જોતું હોય અને એ પણ દેશી ચૂલાની રસોઈ છે સરસ મજાની, એ પણ તમે ટ્રેલરમાં જોયું હશે, બરોબર ને? અને દેશી વાસણ છે ને એ પણ સરસ મજાના. તમને એમ લાગશે કે ભાઈ ગામડાના કંઈક એવી થીમ પર આવી ગયા છીએ અને ગામડાના માહોલમાં સરસ મજાના માટીના જ વાસણ છે.
Rupees four hundred eighty-eight received on PhonePe.
માટીના વાસણમાં દેશી જમવાનું જમવું છે તો ચોક્કસથી પધારો અને મારી જેમ ફ્રેન્ડ સર્કલ ફેમિલી સાથે આવીને આનંદ માણો. ચાલો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ અને પંજાબી છે, ચાઇનીઝ છે, સાઉથ ઇન્ડિયન છે, એ ફૂડને કવર કરીએ અને એની સાથે આપણે મોજ કરીએ.
સો દર્શક મિત્રો, સરસ મજાના ટ્રેલરમાં તમે બધું જોઈ જ લીધું હશે. આપણે આવી ગયા છે સરસ અને સુંદર અને સાવ દેશી ટાઈપનો માહોલ તમારે જોતો હોય ને એવી રેસ્ટોરન્ટ દેશી આંગણમાં. સૌપ્રથમ અહીંના જે ઓનર છે એની સાથે મુલાકાત કરી લઈ. અમારા દર્શક મિત્રોને તમારું નામ જણાવી દો.
રામભાઈ વેસરા.
ઓકે, પછી મોટા ભાઈનું?
બિપિનભાઈ ડોબરિયા.
ઓકે, અને અમારા મિત્રનું?
ઝાપડા ભલાભાઈ.
ઓકે, આ ત્રણ ઓનર છે અહીંના અને સરસ મજાનો કોન્સેપ્ટ આપણા jamnagarમાં લઈને આવ્યા છે. આપણે આ રેસ્ટોરન્ટની શું શું ખાસિયત છે એ જણાવી દો.
તો વિશાળ રેન્જનો બ્લેન્કેટ હોલ છે, પાંચ હજાર સ્ક્વેર ફૂટનો, પાંચ હજાર સ્ક્વેર ફૂટનું પાર્ટી પ્લોટ છે.
વાહ, ઓકે, વાહ રે વાહ, સરસ મજાનો પ્રસંગ તમે અહીંયા આવીને ઉજવી શકો છો.
મસ્ત. હા, ઉજવી સર.
ત્યાર પછી
હા, પછી રજવાડી બેઠક છે,
હા, ત્યાં પણ સરસ મજાનું ભાઈ માટીના વાસણમાં, અને
માટીના વાસણ, બધું દેશી ચૂલાની રસોઈ.
એ પણ તમે વિડીયોની અંદર ટ્રેલરમાં જોઈ હશે ને નાની અમથી ક્લિક હું તમને એ પણ દેખાડી દઈશ. ત્યાર પછી
હા, પછી રાજસ્થાની બેઠક છે,
આ કંઈક નવું લઈને આવ્યા છે. ચોક્કસથી તમે આ જગ્યાએ આવો ને એટલે આ બધી વસ્તુનો લાભ જરૂરથી લેજો. ત્યાર પછી વાહ, અત્યારના જે જનરેશન છે એના માટે પણ સરસ મજાની સુવિધા રાખેલી છે.
બેસ્ટ સેલ્ફી પોઈન્ટ છે.
ત્યારબાદ આપણે બેઠા છીએ,
હા, એ રેસ્ટોરન્ટ છે, એસી હોલ છે.
હા, એસી હોલ છે અને અહીંયા પણ સરસ મજાની સુવિધા છે, એનો પણ તમે લાભ લઈ શકો છો.
હા
ટૂંકમાં આ જગ્યાએ તમે આવશો એટલે સો ટકા મજા આવશે ને સાથે સાથે સરસ મજાનું કોલ્ડ ડ્રિંક્સનો પણ મોકટેલ પેન્ટ્રી છે, એનો પણ તમે અહીંયા આવીને લાભ લઈ શકો છો.
હા, મોકડેલ પેન્ટ્રી છે.
સાથે સાથે ચિલ્ડ્રન એરિયા પણ છે. તમે બાળકોને લઈને આવશો એટલે બાળકોના માતા પિતાની સાથે સાથે બાળકોને પણ સરસ મજાનો આનંદ આવી જશે અને ઘણી બધી વસ્તુ રમતગમતના સાધનો પણ રાખેલા છે. તો ખાસ કરીને મિત્રો, video કદાચ તમને એવું લાગશે કે લાંબો થઈ ગયો છે, પણ બેસ્ટ ટ્રાય કરી છે કે આપણા વિડીયોની અંદર બધી ડિટેલ તમને મળી રહે. ખાસ કરીને આ જગ્યાએ હવે આવવું હોય, આપણા દર્શક મિત્રો video જોઈને આવશે તો અહીંયા આપણે શું શું જમવાનું મળી શકે એમ છે?
પંજાબી, સાઉથ ઇન્ડિયન,
બરોબર,
ગુજરાતી બેઠક તો છે જ ઓલરેડી, ટોટલી desi.
ડન, ઓકે.
હા,
પંજાબી મળી જશે, સાઉથ ઇન્ડિયન મળી જશે, ચાઇનીઝ મળી જશે, fast food totally મળી જશે.
સાઉથ ઇન્ડિયન મળી જાય, ચાઇનીઝ મળી જશે. હા, fast food total
સરસ મજાનું મોકટેલ પેન્ટ્રી સાહેબે રાખેલી છે ને ગુજરાતી હાઇલાઇટ કરવાના છીએ આપણે.
પેન્ટ્રી પણ છે. હા હા, રજવાડી બેઠક.
ખાસ સરસ મજાનો સાહેબે માહોલ ઊભો કર્યો છે રજવાડી, એ પણ મળી જશે.
હા,
હવે આ video જોઈને મિત્રો આવશે એના માટે આપણે અહીંનું ટાઈમિંગ શું રાખેલું છે?
ટાઈમિંગ સવારના સાડા અગિયારથી ત્રણ વાગ્યા સુધી
ઓકે, સાડા અગિયારથી ત્રણ વાગ્યા સુધી તમને જમવા મળી જશે સરસ.
આ લંચ ટાઈમ છે,
ઓકે, અને અને લંચ પછી હવે આપણે ડિનરનો ટાઈમિંગ જણાવી દો.
સાડા સાતથી બાર વાગ્યા સુધી.
ઓકે, તો મિત્રો આ જે તે ટાઈમ છે એ જગ્યાએ તમે આવીશો અને સરસ મજાનું ફૂડનો આનંદ માણશો અને ચોક્કસથી મજા આવશે. તો વધારે મોડું ના કરીએ, હું અને તમે આ જગ્યાએ આવ્યા છે એટલે સાથે સાથે એડ્રેસ પણ જાણી લઈએ. અહીંયા દર્શક મિત્રોને આવવું હોય તો એડ્રેસ શું છે?
ઠેબા ચોકડી, સમરસ હોસ્ટેલની સામે, ગ્રીન વીરા ફાર્મ,
હા, ઓકે ઓકે, desi angan.
Desi Angan restaurant.
તો મિત્રો ચાલો વિડીયોને હવે આપણે આગળ વધારીએ અને અહીંની જે જે સ્પેશિયાલિટી છે એની સાથે રૂબરૂ થઈએ અને ભેગા મળીને આપણે મોજ કરીએ. સો મિત્રો, સરસ મજાનું ટેબલ લાગી ગયું છે અને ખાસ કરીને આપણે મોટાભાઈ પાસેથી જાણી લેશી આજના ટેબલ ઉપર આપણે શું શું વાનગીઓ પડી છે. સાહેબ,
તો પનીર હોટ પેન છે,
સરસ મજાનું પનીર હોટ પેન આપી દીધું છે.
લેમન કોરિએન્ડર સૂપ છે,
વાહ રે વાહ, મોજ કરાવી દે.
મંચુરિયન ડ્રાય છે,
સરસ મજાનું મંચુરિયન ડ્રાય આવી ગયા છે.
શેઝવાન ચીલી ઢોસા છે,
મોજ પડી જાય એ ટાઈપના અહીંયા ઢોસાની પણ સારી વેરાયટી છે.
પનીર ચટપટા છે,
આ વસ્તુ અહીંયા આવો એટલે ચોક્કસથી ટ્રાય કરજો, મજા આવશે.
ઇટાલિયન પીઝા છે,
વાહ, સાથે સરસ મજાની ગાર્લિક બ્રેડ પણ સર્વ કરેલી છે.
વેજ
ત્યાર પછી
સ્પેશિયલ desi angan સબ્જી છે,
આ વસ્તુ છે ને હવે સ્પેશિયલ desi angan સરસ મજાની સબ્જી છે. આ એની સ્પેશિયાલિટી છે. આ જગ્યા આવો એટલે આ વસ્તુ જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી
મટકા બિરયાની વેજ છે,
આ પણ તમે અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરી શકો છો. ત્યાર પછી મોટા ભાઈ,
ચીલ ગાર્લિક ઉત્પમ છે,
સાઉથ ઇન્ડિયનના જે આશિક હોય એના માટે આ બેસ્ટ વસ્તુ આપણે અહીંયા રાખેલી છે. ત્યાર પછી
ગાર્લિક નાન કુલચા છે,
બરોબર, તો આ તમે અહીંયા આવશો, તમારી મનગમતી વસ્તુ તમે ઓર્ડર કરીને પરોઠા છે, સરસ મજાની બટર રોટી છે, એ પણ તમે આનંદ માણી શકો છો. સાથે સાથે ગુલાબજાંબુ પણ સરસ મજાના ભાઈએ રાખેલા છે.
સ્વીટમાં ગુલાબજાંબુ
અને આ વાહ, બરોબર, તો બધી જ વસ્તુ સરસ મજાની છે.
મોકટેલ, ગ્રીન મિન્ટ.
video વધારે લાંબુ ન થાય એના માટે આપણે અહીંની જે સ્પેશિયલ સ્પેશિયલ વસ્તુ છે એનો આપણે લાભ લઈ લઈએ. સો મિત્રો, ઘણી બધી વસ્તુ છે આપણા ટેબલ પર. સૌપ્રથમ અહીંની જે સ્પેશિયલ સબ્જી છે એનાથી જ આપણે શરૂઆત કરીએ. ને અહીંયા પણ તમને બે ટાઈપની સબ્જી જોવા મળશે. સૌપ્રથમ અને ગરમા ગરમ તમે જે નાન છે, કુલચા છે એની સાથે ખાશો એટલે તમને ઓર મજા આવી જશે. પંજાબીના જે આશિક છે, જેને પંજાબી food જમવાનું બહુ ગમે છે, એના માટે સરસ મજાનો ઓપ્શન છે. આ સબ્જી અને આ સબ્જી, બે સબ્જીનો ઓપ્શન આપેલો છે આપણને. બંને પહેલાં એકવાર હું ટ્રાય કરી લઉં. કુલચા અને નાન સાથે તમે ખાશો પંજાબી એટલે મજા જ આવવાની છે. બંને સબ્જીનો સ્વાદ એકદમ યુનિક છે. માર્કેટમાં તમે ઘણી બધી સબ્જી ખાધી હશે, પણ આ વસ્તુ તમે ટ્રાય કરશો ને એટલે પંજાબી ફૂડના તમે આશિક બની જશો. ત્યારબાદ સાહેબ, મારે કઈ વસ્તુ ટ્રાય કરવી જોઈએ?
ત્યારબાદ તમે છે ને આ આ વસ્તુ ટ્રાય કરો.
સરસ મજાનું પનીર ચટપટા,
હમ
ને જેને ચટપટું ખાવું ગમતું હોય એના માટે તો ભાઈ બેસ્ટ ઓપ્શન છે. ને ભાઈ સરસ મજાનું ગાર્નિશિંગ પણ એ રીતના અહીંયા કરેલું છે. ને આને છે ને આપણે સરસ મજાના કુલચા સાથે જ ટ્રાય કરશે. જેવું નામ છે એવું સરસ મજાનું કામ પણ છે. પનીર ચટપટા પણ તમે અહીં આવીને સરસ મજાનું ટ્રાય કરજો. સાથે સાથે પીઝા આપેલા છે, ગાર્લિક બ્રેડ આપેલી છે. ગાર્લિક બ્રેડ હું લઈ લઉં છું. આની અંદર પણ સ્મોકી ફ્લેવરનો ટચ છે અને દેશી ટાઈપની ગાર્લિક બ્રેડ બનાવવામાં આવી છે. આને પણ તમે અહીં આવીને ટ્રાય કરી શકો છો. સાથે સાથે સરસ મજાના જેને બિરયાનીના જમવું ગમતું હોય એના માટે બેસ્ટ જગ્યા છે.
હોટ પેન પણ ટ્રાય કરો.
હમ નેક્સ્ટ લેવલનો સ્વાદ છે. એવું નથી કે આપણે આ જગ્યાએ આવ્યા છીએ એટલે આપણે વખાણ કરીએ છીએ. હું કહું છું એટલે નહીં, શું કહો છો તમે? પોતે આ જગ્યાએ આવો, ટેસ્ટ કરો અને ત્યારબાદ રિવ્યુ આપો કે ભાઈ આપણે જે વિડીયોમાં કહી રહ્યા છીએ સાચું છે કે નહીં.
હા હા, બસ. હા, ત્યારબાદ રિવ્યુ કેવું રહ્યું? હા, સાચું છે, બરોબર.
સાથે સાથે સરસ મજાનો,
હોટ પેન છે,
વાહ, બાળકોને લઈને આવશો અને અત્યારની જનરેશનને ભાઈ આ ટાઈપનું જમવાનું બહુ જ ગમતું હોય છે. આ પણ તમે ટ્રાય કરી શકો છો. એકથી એક વસ્તુ ચડિયાતી છે. સાઉથ ઇન્ડિયનના જે આશિક છે મિત્રો, ઢોસો પણ આપેલો છે, સાથે સાથે ઉત્તપમ પણ આપેલું છે. આપણે ઉત્તપમના આશિક છીએ, એને આપણે ટ્રાય કરી લઈએ. સાથે સરસ મજાનું બે ટાઈપની ચટણી આપેલી છે, સંભાર આપેલું છે અને આ રેડ ચટણી એમની બહુ ફેમસ છે, એના સાથે ટ્રાય કરી લો. આની અંદર પણ જેટલા વ્યક્તિઓ સાઉથ ઇન્ડિયન ખાતા હશે એના કરતાં કંઈક અલગ સ્વાદ ખાવો હોય, બેસ્ટ થઈ જાય છે. સાથે સરસ મજાનું ગુલાબજાંબુ સર્વ કરેલું છે. સાથે સાથે સરસ મજાનું ગરમા ગરમ, સાહેબ આ કયું સૂપ છે?
લેમન કોરિએન્ડર સૂપ છે આ.
તો જે સ્ટાર્ટરમાં તમે આવો એટલે આ સૂપનો પણ ઓર્ડર કરી શકો છો. અને ભાઈ આપણે તો દેશી માણસ છીએ એટલે સરસ મજાનો Manchurian dry.
Manchurian dry.
આનો પણ તમે અહીંયા આવીને આનંદ માણી શકો છો. સાથે સાથે મિત્રો જમવાનું ઘણું બધું છે, શાંતિથી અમે બધા હળી મળીને આનંદ માણવાના છીએ. video ઘણો લાંબો થઈ ગયો છે. સાથે સાથે સરસ મજાનું મોકટેલ પણ આપેલું છે, એનો પણ તમે અહીંયા આવીને કોલ્ડ ડ્રિંક સાથે એન્જોય કરી શકો છો. video તમને મિત્રો કેવો લાગ્યો ચોક્કસથી મને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અહીંયા કોણ કોણ આવ્યું છે અને કોણ કોણ આવવાના છે અને આટલા બધા મેન્યુમાંથી તમારી કઈ ફેવરિટ વસ્તુ છે એ પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. video સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારે એક લાઇકથી સારી એવી પ્રેરણા મળતી હોય છે અને કંઈક નવું કરવાનો ઉત્સાહ મળતો હોય છે. હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય, બ્લેક કલરનું બેલ કલર હજી સુધી તમે હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બ્લેક કલરનું બેલ આઇકન છે એને દબાઈ દેજો. ઓલ લખેલો આવશે એ દબાવશો એટલે જ્યારે પણ હું આવા video અપલોડ કરું સૌપ્રથમ તમારી પાસે પહોંચી આવે. સોશિયલ મીડિયામાં ફોલો ના કર્યો હોય, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટા છે, ફેસબુકને ઇન્સ્ટામાં ફોલો ના કરે તો ફોલો કરી લેજો. વચમાં જોવો છે વોટ્સઅપ નંબર. વોટ્સઅપ નંબર એ માટે આપતો હોઉં છું કે ભાઈ jamnagar છે કે ગમે તે સરસ મજાની સિટી છે, ત્યાં તમે સારું food ટ્રાય કરો અને તમને એમ લાગે કે આ વસ્તુ આપણા ચેનલ પર લેવા જેવી છે, જેના પર સારા વધારે કમેન્ટ આવશે, આપણે એ જગ્યાએ જશે, ટેસ્ટ કરશે ને સારો સરસ મજાનો સ્વાદ હશે તો એનો video પણ આપણી ચેનલ પર લઈને આવશે. લાસ્ટમાં જો છે યુટ્યુબ છે, તો ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સઅપ અને યુટ્યુબ ગમે તે માધ્યમથી સારી જગ્યાએ સજેસ્ટ કરો, આપણે એનો પણ લાભ લેશું. આવા જ video તમારા મિત્રો બીજા જોવા હોય, જેમ કે ઉપર છે, નીચે છે, ઉપર છે, નીચે છે, બેમાંથી કોઈ પણ video પર ક્લિક કરજો, ચોક્કસથી તમને વધારે મજા આવશે અને મોજ પડી જશે. તો સો મિત્રો આ હતો સરસ મજાનો video. આવા જ video અવારનવાર આપણી ચેનલ પર આવતા હોય છે, જોતા રહેજો. મળીશું નવા વિડીયોમાં નવી જગ્યા સાથે. ત્યાર સુધી આપ સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.